ખેરગામ પોલીસ મથકનો પ્રોહિબિશન કેસમાં છેલ્લા 6 વર્ષથી ફરાર આરોપીને Navsari એસઓજીએ પકડી પાડી ખેરગામ પોલીસને સોંપ્યો હતો. સુરત વિભાગ પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ અને Navsari પોલીસ અધિક્ષક રાહુલ પટેલના માર્ગદર્શન હેઠળ નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ખાસ ડ્રાઈવ ચાલુ હતી. એ દરમિયાન બાતમીને આધારે એસઓજી પોલીસની ટીમે ખેરગામ પોલીસ સ્ટેશનના વર્ષ 2019ના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા 6 વર્ષથી વોન્ટેડ આરોપી જાવીદ હુસેન અબ્દુલ રહેમાન શેખ, રહેવાસી ભટમોરા, વાપી સલવાવ, જિલ્લો વલસાડને ઝડપી પાડ્યો હતો. આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરી તેને આગળની કાર્યવાહી માટે ખેરગામ પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો હતો. Navsari જિલ્લામાં હાલ એડીજી દ્વારા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટેની ડ્રાઈવ ચાલુ છે, જેને લઈ Navsari જિલ્લામાં તમામ પોલીસ મથકોના ફરાર ગુનેગારોની વિગત એસઓજીએ લઈ તેમને પકડવાની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, NTC News, Navsari.